શ્રાવણ મહિનાનો પ્રથમ સોમવાર તેના રોજ પ્રારંભ થયો છે ત્યારે શિવભક્તો વહેલી સવારથી જ ભગવાન શિવના પૂજન અર્ચન અભિષેક સાથે મહાદેવના દર્શન કર્યા હતા. શિવભક્તોમાં શિવ મંદિરોમાં ઉમટ્યા હતા અને આવું જ એક પરમ પાવન અને આસ્થાના પ્રતીક સમાન ધામમાં પણ ભગવાન શિવનો અનેરો મહિમા છે. પૂજ્ય અપાગીગા અને પૂજ્ય શામજી બાપુની સમાધિ સ્થાન સત્તાવાર ધામે સન 1818માં પૂજ્ય આપાગીગાએ શ્રી બિલેશ્વર મહાદેવની અહીં સ્થાપના કરી હતી, જે સમયથી બિલેશ્વર મહાદેવનો મહિમા અનેરો રહ્યો છે, જ્યાં સદા ભજન, ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ સદીઓથી ચાલ્યો છે. ટુકડો ત્યાં હરી ઢુકડો જે સૂત્ર મુજબ આજે પણ હજારો શ્રદ્ધાળુઓ જતા એક જ પંગતમાં બેસી ભોજન પ્રસાદ ગ્રહણ કરી ધન્યતા અનુભવે છે. તેવા junagad જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ સત્તાધાર ધામનો મહિમા ઘણો જ અનેરો છે. પૂજ્ય આપાગીગા અને પૂજ્ય શામજી બાપુની નિશ્રામાં શરૂ થયેલો હરિહરનો ટુકડો આજે પણ લોકો કોઈ પણ નાતજાતના ભેદભાવ વગર એક જ પંગતમાં બેસી ભોજન આરોગે છે.
જય અપગીગા, જય બિલેશ્વર mahadev, જય સોમનાથજી. આજે ભગવાન શિવજીનો મહિમા એટલે શ્રાવણ મહિનાની પ્રથમ સોમવારની શરૂઆત થાય છે એવા શુભ અવસર આપ બધા સનાતનીઓના અમારા જાજાથી જય સોમનાથજી ભગવાન. અને સત્તાધાર ધામના મંદિરે આપ જે નિહાળી રહ્યા છો તે અમારી અષ્ટધાતુની મૂર્તિઓ છે અને 1818માં ગીગા બાપુએ 23 વર્ષની ઉંમરે આવી અને ગુરુ મહારાજના આદેશથી એમના વચનથી દાન બાપુ ચલાળાથી, જ્યારે બાપુ ચલાળાથી નીકળ્યા ત્યારે એક વચન શબ્દો સીધી લઈને નીકળ્યા, 108 ગાય અને બિલેશ્વરની સ્થાપના કરી સત્તાધારમાં આવીને. આજ સુધી 1818થી 2015 સુધીના સમયમાં અમને એમનો પૂર્ણ જીર્ણોદ્ધાર કર્યો જીવરાજ બાપુના હસ્તક. અને આ તમામ સનાતીઓ માટે અમે ભગવાન બિલેશ્વરના દર્શન ખુલ્લા મૂક્યા છે. અષ્ટધાતુનો મહિમા દુર્લભ છે. ગુજરાતમાં તો હશે પણ ભગવાન અહીંયા સોમનાથની જેમ પણ બિરાજે છે અમારા સત્તાધાર. આપ શ્રાવણ મહિનાના પ્રથમ સોમવારથી દર્શનનો દુર્લભ લાભ લઈ અને આપ પણ સનાતનનો, ધર્મ કલ્યાણનો, પ્રકૃતિ કલ્યાણનો, બાલ કલ્યાણનો અને માનવ કલ્યાણમાં જોડાઈને જ્યાં જ્યાં આપ ભક્તિભાવ રાખો છો ત્યાં આપને ભગવાન સોમનાથ ખૂબ પ્રસન્નતા આપે, ભગવાન બિલેશ્વર સત્તાધારથી ખૂબ પ્રસન્નતા આપે એવી અમારી બધાની શુભકામના છે.